Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 4માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં પર્યાવરણ વિષયનો પાઠ નંબર 4 અમૃતાની વાર્તા, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન મિત્રો જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 4 છે અમૃતાની વાર્તા, જેમાં પ્રશ્ન મિત્રો 1 છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પેટા પ્રશ્ન 1, તમારી શાળામાં જે વૃક્ષોના થડ જાડા હોય તેવા વૃક્ષના નામ લખો. તો આપણે મિત્રો આપણી શાળાની અંદર વૃક્ષના જે જાડા થડ હોય છે તેમાં લીમડો, વડ, બાવળ, આંબો વૃક્ષો જોવા મળતા હોય છે, બરાબર. બીજું, તમારા ગામમાં જે વનસ્પતિના વધારે વૃક્ષો હોય તે વનસ્પતિના નામ મેળવીને લખો. તો મિત્રો આપણે આપણા ગામમાં લીમડો, બાવળ, બીજા પણ ઘણા બધા વૃક્ષો હશે એ તમારે મિત્રો અહીંયા લખવાના છે. હવે તમે વાવ્યો હોય તેવું એકાદ વૃક્ષ કે છોડનું નામ લખો, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે ઘણા બધા વૃક્ષો વાવેલા હશે તેમાંથી કોઈ પણ તમે એકાદ વૃક્ષનું નામ લખી શકો છો. પ્રશ્ન 2 છે, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે પ્રાણીઓ માટેના આરક્ષિત વિસ્તારને કયા નામથી ઓળખવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો પ્રાણીઓ માટેના જે આરક્ષિત વિસ્તાર હોય તેને અભયારણ્ય નામથી ઓળખવામાં આવતું હોય છે. બીજું, તમારી નજીક આવેલા પ્રાણીઓ માટેના આરક્ષિત વિસ્તારનું નામ લખો. તો મિત્રો આપણે જેસોર રીંછ અભયારણ્ય છે, પછી જો તમે બીજા અમદાવાદ બાજુ રહેતા હોય તો નળ સરોવર છે, બરાબર. પછી તમે જો દક્ષિણ ગુજરાતમાં રહેતા હોય નર્મદા જિલ્લામાં તો ડેડિયાપાડા રીંછ અભયારણ્ય છે. કચ્છ બાજુ રહેતા હોય તો નારાયણ સરોવર છે. તો આવા ઘણા બધા મિત્રો અભયારણ્ય આવેલા છે, રાષ્ટ્રીય ઉદ્યાનો પણ છે, તો એના નામ તમે લખી શકો છો. ત્રીજું, ગુજરાતમાં આવેલા રણ વિસ્તારનું નામ. તો ગુજરાતમાં રણ વિસ્તાર છે તેનું નામ છે કચ્છનું નાનું રણ અને કચ્છનું મોટું રણ. 4, રણમાં થતી વનસ્પતિ અંગે માહિતી મેળવી 2-3 વનસ્પતિના નામ આપો. તો મિત્રો રણમાં થતી વનસ્પતિમાં થોર, બાવળ, ખીજડો, આકડા વગેરેનો સમાવેશ થાય છે. 5, આપણા રાજ્યમાં પ્રાણીઓ જ્યાં ભય વિના રહી શકે તેવા 3 વિસ્તારના નામ. તો આપણા મિત્રો રાજ્યમાં ગીરનું રાષ્ટ્રીય અભયારણ્ય છે, જેસોરનું રીંછ અભયારણ્ય, વેળાવદર અભયારણ્ય વગેરે અનેક અભયારણ્યો આવેલા છે જ્યાં પ્રાણીઓ ભય વિના મુક્ત રીતે હરીફરી શકે છે. પ્રશ્ન મિત્રો 3, નીચે આપેલા ચિત્રો નીચે જુદા જુદા 4 ફળ છે તે પૈકી તે વૃક્ષ પર જે ફળ થતું હોય તેના ઉપર મિત્રો ગોળ રાઉન્ડ કરવાનું છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો જે પહેલું ચિત્ર છે તે કેળનું છે, તો તેના ઉપર કેળા આવે છે, તો આપણે કેળા ઉપર ગોળ રાઉન્ડ કરેલો છે. એવી રીતે અહીંયા બીજું ચિત્ર નાળિયેરનું છે, તો નાળિયેરનું જે ફળ છે શ્રીફળ, બરાબર, તો એના ઉપર ગોળ રાઉન્ડ કર્યો.
એવી રીતે અહીંયા ત્રીજું ચિત્ર પપૈયાનું છે, તો આપણે પપૈયા ઉપર ગોળ રાઉન્ડ કર્યો. અને અહીંયા મિત્રો ચોથું ચિત્ર દાડમનું છે, તો આપણે અહીંયા દાડમ ઉપર ગોળ રાઉન્ડ કર્યો છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે વૃક્ષને ઓળખી અને એના ઉપર કયા ફળ આવે એની આપણે સમજ મેળવી. પ્રશ્ન 4, તમે જોયા હોય તે પૈકી તમને ગમતા કોઈપણ એક વૃક્ષનું ચિત્ર દોરો, ચોંટાડો અને તેના વિશે માહિતી જાણી આપેલ જગ્યામાં નોંધ કરો. તો મિત્રો આપણે આંબા ઘણી વખત તમે જોયા હશે. આ ચિત્ર છે તે આંબાનું છે અને તેના ઉપર કેરીઓ આવે છે. હવે આના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપીએ કે તે વૃક્ષનું નામ લખો તો આંબો. આ વૃક્ષને કેવા રંગના ફૂલ આવે છે? તો કે લીલા રંગના. આ વૃક્ષના ફળ કયા નામથી ઓળખાય છે? તો કેરીના નામે ઓળખાય છે. તેના પાંદડા કયા મહિનામાં ખરી પડે છે? તો પાનખરમાં. આ વૃક્ષ પર કઈ ઋતુમાં ફળ આવે છે? તો ઉનાળામાં. આ વૃક્ષના ફળોનો સ્વાદ કેવો હોય છે? તો ખાટો અને મીઠા પણ હોય છે. આ વૃક્ષનું થડ તમારી બાત કરતાં મોટું છે કે નાનું? તો નાનું હોય છે. આ વૃક્ષના પાંદડાનો આકાર અણીવાળો, ચપટો કે ગોળ પૈકી કેવો છે? તો લંબગોળ હોય છે. હવે પ્રશ્ન 5, નીચેના શક્યતા ઉપર તમારા મુક્ત વિચારો રજૂ કરો. અહીંયા મિત્રો પહેલી શક્યતા છે કે પૃથ્વી પર એક પણ વૃક્ષ ન હોય તો શું થાય? તો વરસાદ ન પડે અથવા ઓછો પડો, પ્રાણીઓને છાંયડો ન મળે, માનવીને વૃક્ષમાંથી મળતી ઘણી બધી વસ્તુઓ મળે નહીં, માનવીને તકલીફો પણ પડે, માનવીને તેના જીવનમાં જીવવા માટેનો જે પ્રાણવાયુ ઓક્સિજન છે તે પણ ના મળે. વૃક્ષ ના હોય તો વાતાવરણમાં ભેજનું પ્રમાણ જળવાય નહીં, વૃક્ષ વગર જમીન પર ગરમીનું પ્રમાણ વધી જાય અને વૃક્ષ વગર પક્ષીઓને રહેઠાણ પણ ન મળે. એવી રીતે બીજું, પૃથ્વી પર એક પણ પ્રાણી ન હોય તો એક પણ પ્રાણી ન હોય તો ગરમ કપડાં બનાવવા પ્રાણીઓનું ઊન ન મળે, પ્રાણી વગર ભારવહન અને મુસાફરી કરવામાં તકલીફ ઊભી થાય, પ્રાણીઓ વગર મનુષ્યને દૂધ મળે નહીં, પ્રાણીઓ વગર કુદરતની પોષણ કડી ખોરવાઈ જાય કે મુશ્કેલી ઊભી કરે, પ્રાણીઓ વગર પ્રાણીજન્ય પેદાશો જેવી કે દૂધ, માખણ, છાશ, ઈંડા, માંસ વગેરે વસ્તુ પણ મળે નહીં. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમારા મુક્ત જવાબ આપી શકો છો. તો આ વાત કરીએ આપણે પર્યાવરણ વિષયના પાઠ નંબર 4ની અમૃતાની વાર્તા, જેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ મિત્રો વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.